ડભોઈ તાલુકાના પણસોલી અને સીમરીયા વચ્ચે આવેલી કંપનીમાં લાખો રૂપિયાની કૂપનોની ચોરી થઈ છે. ડભોઈમાં એશિયન પેઇન્ટ કંપની ત્રાટકેલા તસ્કરો બે લાખ અઢાર હજાર ચારસો સિત્યોતેર નંગ કૂપનનો હાથફેરો કરી ગયા. કંપનીએ સમય સૂચકતા વાપરીને તસ્કરો ચૂનો ચોપડે તે પહેલા જ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ડભોઈ તાલુકાના પણસોલી ગામની સીમમાં આવેલી મિરાજ ત્રાઈ મિક્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં તસ્કરો ત્રાટક્યા હતા, પરંતુ કંઈ જ હાથ ન લાગતા ચોર બે લાખ અઢાર હજાર ચારસો સિત્યોતેર નંગ કૂપનની ચોરીને પલાયન થઈ ગયા હતા. પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું કે મૂળ હરિયાણાના અડતાલીસ વર્ષના પુષ્પદીપ કુલશ્રેષ્ઠ પ્રભુદાસ પાર્ક, સરિતા ફાટક પાસે ડભોઈ પડસોલી પડસોલી ગામની મિરાજ ત્રાઈ મિક્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં મેનેજર પદે ફરજ બજાવે છે. બારમી તારીખે રાત્રે તેમની કંપનીમાં તસ્કરો ટોળકી ત્રાટકી હતી. મુંબઈમાં આવેલી એશિયન પેઇન્ટ કંપની તરફથી ટુ કેર વોલ પુટ્ટીની ચાલીસ કિલોની થેલી પર રૂપિયા પંચોતેર અને એશિયન પેઇન્ટને વોટરપ્રૂફ પુટ્ટીની ચાલીસ કિલોની થેલી પર સો રૂપિયાની ટોકન આપવામાં આવતી હતી. રાત્રે નવ વાગે તસ્કરોએ સ્ટોર રૂમનો દરવાજો ખોલી અંદર પ્રવેશ કર્યો હતો, પરંતુ સ્ટોર રૂમમાં કોઈ કિંમતી માલમત્તા મળી નહીં. નિશાચરોને કંઈ જ હાથ નહીં લાગતા બે લાખ અઢાર હજાર ચારસો સિત્યોતેર નંગ ટોકની ચોરી ગયા હતા, જેની કિંમત પોલીસ ચોપડે કંઈ જ નથી. પોલીસ ચોરીનો ગુનો દાખલ કર્યો છે અને જેની કોઈ જ બજાર કિંમત નથી તેવા મુદ્દામાલ ગુનાની તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે બિરલા પુટ્ટીની બેગ ખરીદી ઉપર કંપનીએ સ્કીમ આપી હતી કે ચાલીસ કિલોની ટુ કેર વોલ પુટ્ટીની થેલીને ખરીદી પર પંચોતેર રૂપિયાની કૂપન અને વોટરપ્રૂફ પુટ્ટીની ચાલીસ કિલોની બેગ પર સો રૂપિયાની કૂપન આપતા હતા, જે કૂપન સ્ક્રેચ કરીને ડીલરને આપો તો રોકડા રકમ ચૂકવી આપે. કંપનીએ સમય સૂચકતા વાપરીને તસ્કરો ચૂનો ચોપડે તે પહેલા જ પોલીસ ફરિયાદ નોંધાવી હતી તેવું police sub inspector B H રાધવાએ જણાવ્યું હતું. રિપોર્ટર ફજાર રજા ખત્રી, GUJARAT ADBHUT NEWS Gujarati, Dabhoi.